પારડી વલસાડી ઝાંપાના ઓવરબ્રિજ પર મોપેડ સ્લીપ થતા બે ઘાયલ, એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્તોને ખસેડાયા વલસાડ સિવિલ હોસ્પિટલ. પારડી વલસાડી ઝાંપાના નેશનલ હાઈવે ઓવરબ્રિજ ઉપર ગત રાત્રિના મોપેડ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ચાલક અને પાછળ બેઠેલા ઈસમ બંને હાઈવે પર પટકાયા હતા, જેઓ લોહી લુહાણ થઈ જતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલ લઈ જઈ દાખલ કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી મોપેડ નંબર જીજે પંદર બીઈ શૂન્ય છસો ચોસઠ પર બે ઈસમો સવાર થઈ વલસાડ તરફ જઈ રહ્યા હતા, ત્યારે ગત રાત્રે દસેક વાગ્યે તેમની મોપેડ વલસાડી ઝાંપાના હાઈવેના ઓવરબ્રિજ પર સ્લીપ થઈ ગઈ હતી અને મોપેડ સવાર હાઈવે પર પટકાતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. આ અકસ્માતની જાણ થતાં પારડી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી, જે મારફતે બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ મોપેડ સવાર ઈજાગ્રસ્તોમાં અમિત હસમુખભાઈ ઠાકર, ઉંમર વર્ષ ઓગણપચાસ, રહેવાસી વલસાડ રેલવે યાર્ડ અને દર્શન રમેશચંદ્ર મોદી, રહેવાસી વલસાડ મોગરાવાડી હોવાનું જાણવા મળ્યું છે.